નમસ્કાર મિત્રો, Navipahel YouTube channel પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે આ ચાર મુદ્દા ઉપર ચર્ચા કરવાના છે, કારણ કે CCEનું વ્યક્તિગત ઉમેદવારનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે, પરંતુ હવે CCEનું મેરીટ લીસ્ટ ક્યારે આવશે, એટલે કે Cut off ક્યારે જાહેર થશે, તેમજ ગ્રુપ વાઇઝ એટલે કે એ અને બી ગ્રુપ વાઇઝ કેટલા ઉમેદવારોને મેરિટ લિસ્ટમાં સામેલ કરી શકે. ત્યારબાદ વાત કરીએ તો આ જે Cut off છે, બરાબર, એ કેટલું રહી શકે છે, એટલે કે અંદાજિત Cut off કેટલું રહેશે એની પણ આપણે ચર્ચા કરવાના છીએ. તેની સાથે Mainsની પરીક્ષા ક્યારે આવશે, બરાબર, એટલે કે એ ગ્રુપ અને બી ગ્રુપની હવે પ્રિલિમ્સ તો લેવાઈ ચૂકી છે અને પરિણામ પણ ટૂંક સમયમાં એટલે કે મેરિટ લિસ્ટ જાહેર થઈ જશે, ત્યારબાદ મેન્સ ક્યારે લેવાઈ શકે એની પણ ચર્ચા કરવાના છે. એટલે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને હજુ તમે લાઇક ના કરી તો ફટાફટ લાઇક કરી દો, ચેનલ પર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે આ CCEનું મેરીટ લીસ્ટ ક્યારે આવશે એની ચર્ચા કરીએ. દોસ્તો, ફોરેસ્ટ ભરતીની જેમ જ CCEમાં પણ આપણને લોચા થતા જોવા મળીએ છે, કારણ કે દરેક ઉમેદવારના વ્યક્તિગત માર્ક્સ જાહેર કરવામાં આવ્યા છે અને આ વ્યક્તિગત માર્ક્સ જે જાહેર કરવામાં આવ્યા છે, બરાબર, એમાં નોર્મલાઇઝેશનના કારણે ઘણા બધા ઉમેદવારોને 20થી 30 માર્ક્સનો વધારો થયો છે, ત્યારે અમુક ઉમેદવારોને એક પણ માર્ક્સનો વધારો નથી થયો. એટલે ફોરેસ્ટની જેમ આ CCEની પરીક્ષામાં પણ આપણને લોચા થતા જોવા મળ્યા છે. પરંતુ હવે CCEનું મેરીટ લીસ્ટ ક્યારે આવશે એની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે અહીં એક ટ્વીટ છે, બરાબર, આપણી સામે, અને આ ટ્વીટ હિરેન દ્વારા કરવામાં આવેલી છે અને એમાં લખેલું છે કે CCEની મુખ્ય પરીક્ષા માટે 7 ગણા ઉમેદવારોની યાદી અઠવાડિયા સુધીમાં જાહેર થશે, બરાબર. એટલે કે માત્ર એક વીકની અંદર આપણને આ ફાઇનલ Cut off સાથેનું મેરિટ જાહેર થતું જોવા મળશે, બરાબર. હવે તારીખની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે અહીં દીપક રાજાની દ્વારા એક ટ્વીટ કરવામાં આવી હતી અને ટ્વીટમાં લખેલું હતું કે CCEની જે ફાઇનલ આન્સર કી છે, બરાબર, એ 8 સપ્ટેમ્બર સુધીમાં આવી શકે છે અને એ તો જાહેર પણ થઈ ચૂકી છે. ત્યારબાદ જોઈએ તો ફાઇનલ રિઝલ્ટ 15મી સપ્ટેમ્બર સુધીમાં થઈ શકે છે, એટલે કે વ્યક્તિગત ઉમેદવારોનું આ ફાઇનલ રિઝલ્ટ પણ આવી ગયું છે. પરંતુ એ અને બી ગ્રુપમાં 7 ગણા ઉમેદવારોનું લિસ્ટ પણ જાહેર થશે. ક્યાં સુધીમાં? તો કે 15મી સપ્ટેમ્બર સુધીમાં જાહેર થઈ શકે છે. એટલે કે CCEનું મેરીટ લીસ્ટ આપણને Cut off સાથેનું 15 સપ્ટેમ્બર સુધીમાં જાહેર થતું જોવા મળશે, બરાબર. દોસ્તો, હવે વાત કરીએ કે ગ્રુપ વાઇઝ એટલે કે એ અને બી ગ્રુપ વાઇઝ કેટલા ઉમેદવારોને મેરિટ લિસ્ટમાં સામેલ કરી શકે છે, એટલે કે ઉમેદવારોનું જે મેરિટ લિસ્ટ ફાઇનલ જાહેર થવાનું છે, બરાબર, કે જે ઉમેદવારો એ અને બી ગ્રુપની Mains પરીક્ષા આપી શકે, તો આ કેટલા ઉમેદવારોના નામ આ મેરિટ લિસ્ટમાં આવી શકે? તો દોસ્તો, આપણે સૌ જાણીએ કે અંદાજિત 5500 જેટલી જગ્યા ઉપર આ ભરતી થવાની છે. એટલે એ ગ્રુપની વાત કરીએ તો એ ગ્રુપમાં અંદાજિત 1926 જેટલી જગ્યા છે, એટલે એના 7 ગણાની વાત કરીએ તો 13,482 જેટલા ઉમેદવારોને એ ગ્રુપની Mains પરીક્ષા માટે મેરિટ લિસ્ટમાં સામેલ કરી શકે. ત્યારબાદ વાત કરીએ બી ગ્રુપમાં, તો અંદાજિત જગ્યા 3628 જેટલી જગ્યા છે, બરાબર. એના 7 ગણાની વાત કરીએ તો અંદાજિત ઉમેદવારો 25,396 જેટલા ઉમેદવારોને બી ગ્રુપની Mains પરીક્ષા માટે બોલાવી શકે છે, એટલે કે એટલા ઉમેદવારોને આ મેરિટ લિસ્ટમાં સામેલ કરી શકે. તો અંદાજિત વાત કરીએ તો 38થી 40 હજાર જેટલા ઉમેદવારોના નામ આપણને Cut off સાથેનું જે મેરિટ લિસ્ટ જાહેર થશે એમાં નામ સામેલ થયેલા જોવા મળી શકે છે. દોસ્તો, હવે વાત કરીએ કે Cut off કેટલું રહી શકે, બરાબર. હવે વાત કરીએ તો Cut off કહેવું ખૂબ જ જટિલ છે, કારણ કે કટ ઓફનું એનાલિસિસ કરવું ખૂબ જ અઘરું છે, કેમ કે જે નોર્મલાઇઝેશન સાથેના માર્ક્સ જાહેર થયા, બરાબર, એમાં ઘણો બધો તફાવત માર્ક્સમાં આપણે થતો જોવા મળ્યો છે, બરાબર. એટલે Cut off કેટલું અટકે એ શ્યોર કહેવું ખૂબ જ અઘરું છે, પરંતુ હાલ આપણે Cut off કાઢવાનો પ્રયત્ન કર્યો છે, બરાબર. આ કટ ઓફમાં આપણને 5થી 7 માર્ક્સનો વધારો અથવા તો ઘટાડો થતો જોવા મળી શકે. તો સૌપ્રથમ વાત કરીએ તો CCEની જે Mains પરીક્ષા છે, બરાબર, એના માટે ઉમેદવારોનું જે Cut off જાહેર થવાનું છે એ Cut off કેટલું રહી શકે? તો મેલની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે જનરલમાં મેલનું એ ગ્રુપ માટેનું Cut off 54 જેટલું રહી શકે છે, બરાબર. આ અંદાજિત Cut off છે, બરાબર. આમાં 5થી 7 માર્ક્સનો વધારો થઈ શકે છે. ત્યારબાદ બી ગ્રુપની વાત કરીએ તો અંદાજિત 49 જેટલું અટકી શકે છે. હવે EWS મેલની વાત કરીએ, બરાબર, તો એમાં એ ગ્રુપ માટેના ઉમેદવારોનું 52 જેટલું Cut off રહી શકે છે. ત્યારબાદ બી ગ્રુપની વાત કરીએ તો 47 જેટલું Cut off રહી શકે છે. એવી જ રીતે એસઈબીસી, બરાબર, એટલે કે OBC ઉમેદવારોનું કેટલું Cut off રહી શકે તો એની વાત કરીએ તો એ ગ્રુપ માટે 53 અને બી ગ્રુપ માટે 47 જેટલું Cut off અટકી શકે છે, બરાબર. ત્યારબાદ એસસી મેલની વાત કરીએ તો 53 એ ગ્રુપ માટે અને 47 બી ગ્રુપ માટે Cut off રહી શકે, બરાબર. દોસ્તો, આ કટ ઓફમાં થોડો ઘણો તફાવત તમને જોવા મળી શકે છે, કારણ કે નોર્મલાઇઝેશનના કારણે આપણને માર્ક્સમાં પણ ઘણો બધો તફાવત જોવા મળ્યો, બરાબર. એટલે Cut off અંદાજિત કેટલું રહે એ કહેવું ખૂબ જ અઘરું છે. હવે વાત કરીએ એસટી મેલ, બરાબર, તો એમાં 45 જેટલા Cut off આપણને એ ગ્રુપમાં જોવા મળી શકે. ત્યારબાદ 40 જેટલા માર્ક્સનું Cut off આપણને બી ગ્રુપમાં જોવા મળી શકે છે. હવે મિત્રો વાત કરીએ ફિમેલ માટે, બરાબર, તો તમે જોઈ શકો છો અહીં કે ફિમેલની વાત કરીએ તો જનરલનું એ ગ્રુપ માટેનું 50 જેટલું રહી શકે Cut off. ત્યારબાદ બી ગ્રુપની વાત કરીએ તો 45 જેટલું Cut off રહી શકે. એવી જ રીતે EWSની વાત કરીએ તો 49 જેટલું Cut off એ ગ્રુપ માટે રહી શકે અને બી ગ્રુપમાં 44 જેટલું Cut off રહી શકે. ત્યારબાદ એસઈબીસી એટલે કે OBCની વાત કરીએ તો એ ગ્રુપ માટે Cut off 49 અને બી ગ્રુપ માટે 44 જેટલું Cut off રહેવાની સંભાવના છે. એવી જ રીતે એસસી જોઈએ તો અહીં તમે જોઈ શકો છો કે 48 જેટલા માર્ક્સ જે ઉમેદવારો છે, બરાબર, એને એ ગ્રુપ માટેની પરીક્ષા Mains, બરાબર, આપવા મળી શકે. તેમજ બી ગ્રુપની Mains પરીક્ષા આપવા માટે 43 જેટલા માર્ક્સ જેટલા ઉમેદવારોનો છે, બરાબર, મહિલા એટલે કે ફિમેલ, તે પણ સંભાવના છે કે એમને પણ મોકો મળી શકે. હવે એવી જ રીતે એસટીની વાત કરીએ તો 40 માર્ક્સ એ ગ્રુપ માટે અને 40 માર્ક્સ બી ગ્રુપ માટે. તો આવી રીતે આપણે કંઈક Cut off અંદાજિત કાઢવાનો પ્રયત્ન કર્યો છે, બરાબર. પરંતુ વાસ્તવિક Cut off કેટલું રહેશે એ તો આપણે આવતા વીકમાં ખબર પડી જશે, કારણ કે આ કટ ઓફમાં ઘણો બધો તફાવત તમને જોવા મળી શકે છે. કેમ કે આપણે ફોરેસ્ટમાં જે Cut off જોયું, બરાબર, એના કરતાં ઘણો બધો ફેરફાર તફાવત આપણને ફાઇનલ કટ ઓફમાં જોવા મળ્યો હતો, કારણ કે નોર્મલાઇઝેશનને કારણે ખૂબ જ માર્ક્સમાં આપણને તફાવત જોવા મળે છે. હવે દોસ્તો વાત કરીએ કે ગ્રુપ એ અને ગ્રુપ બીની Mains પરીક્ષા ક્યારે આવી શકે, કારણ કે સીસીની પ્રિલિમ્સ પરીક્ષાનું પરિણામ વ્યક્તિગત તો જાહેર થઈ ચૂક્યું છે અને એક વીકમાં આપણે ફાઇનલ Cut off સાથેનું મેરિટ પણ જોવા મળશે. પરંતુ હવે જેને આધારે આપણે જોબ મળવાની છે, બરાબર, એ તો Mains પરીક્ષા છે. તો આ પરીક્ષા ક્યારે યોજાઈ શકે? તો દોસ્તો એની ચર્ચા કરતાં પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણે જીએસએસબીની કોઈ પણ પરીક્ષા, સીસી, ફોરેસ્ટ, બરાબર, એવી કોઈ પણ પરીક્ષાની રોજબરોજની અપડેટ લાવતા રહીએ છીએ. તેમજ કોર્પોરેશનની કોઈ પણ પરીક્ષા, ટેટટાટની પરીક્ષા, બરાબર, આ તમામની અપડેટો રોજબરોજની લાવતા રહીએ છીએ. એટલે હજુ તમે લાઇક નહીં કરી તો ફટાફટ લાઇક કરી દો, ચેનલ પર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મિત્રો હવે વાત કરીએ કે Mains પરીક્ષા એ અને બી ગ્રુપની ક્યારે આવી શકે? તો દોસ્તો દિવાળી પહેલાં આવે એવી કોઈ જ શક્યતા લાગતી નથી, બરાબર. એટલે હાલમાં જોઈએ તો એ અને બી ગ્રુપની Mains પરીક્ષા આપણને દિવાળી પછી જોવા મળી શકે, બરાબર. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. હવે નવા વિડીયોમાં નવી અપડેટ સાથે મળશો. આશા રાખું છું કે વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો તો ફટાફટ લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો.